ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા બિહારમાં ભાજપ એનડીએની ઐતિહાસિક જીતની ભવ્ય ઉજવણી કરી ડભોઈ ટાવર ચોક ફટાકડા ફોડીને આતિશબાજી કરી અને જીતની ઉજવણી કરવામાં આવી બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામોએ રાજ્યમાં રાજકીય સમીકરણો બદલી નાખ્યા છે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઠબંધનને પ્રચંડ બહુમતી સાથે ઐતિહાસિક જીત નોંધાવી છે મતદાતાઓએ વિકાસ સુશાસન અને સ્થિરતાના મુદ્દાઓને પ્રાથમિકતા આપીને એનડીએ પર ભરોસો વ્યક્ત કર્યો છે ભાજપે ઘણા બેઠકો પર રેકોર્ડ તોડ્યાના પ્રદર્શન કર્યા છે જ્યારે સાથી દળોએ પણ મજબૂત પ્રદર્શન સાથે ગઠબંધનને વધુ સુદૃઢ બનાવ્યું છે બિહારના પરિણામ બાદ ઠેર ઠેર ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો ડભોઈ શહેર ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા બિહારમાં ઐતિહાસિક જીત બાદ ચોક ખાતે ફટાકડા ફોડી કાર્યકરોનું મોં મીઠું કરાવી જીતની ઉજવણી કરી હતી વડોદરા જિલ્લાના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ આ પ્રસંગે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા દેશના ગૃહમંત્રી તથા રાજનીતિના ચાણક્ય અમિતભાઈ શાહની કુનેથી બિહારમાં એનડીએ ગઠબંધન પ્રચંડ બહુમત સાથે જીત મેળવી છે જેની ઉજવણીના ભાગ રૂપે મોટી સંખ્યામાં કાર્યકરો ટાવર ચોક ખાતે ભેગા થઈ આતિશબાજી કરી બિહાર જીતની ઉજવણી કરી હતી આ પ્રસંગે ડભોઈ પાલિકાના પ્રમુખ બિરેન શાહ સાથે જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ ડભોઈ શહેર મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી કિરીટ વસાવા અમિતભાઈ સોલંકી તથા મહિલા મોરચાના સોનલબેન સોલંકી ઉપસ્થિત રહી બિહાર જીતની ઉજવણી કરી હતી દેશના આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનથી અને રાજનીતિના ચાણક્ય એવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહની વહીવટી હતી બિહારમાં એનડીએ પ્રચંડ બહુમતી મેળવી છે આજે બસો કરતાં પણ વધારો સીટ મેળવી અને ન ભૂતો ન ભવિષ્યથી ભૂતકાળમાં ક્યારેય મેળવી ના હોય એટલી સીટોથી એક જ્વલંત વિજય મેળવે છે એટલું જ નહીં સામે જે આ સામે લાલુની પાર્ટીનો ખૂબ જ નામોશી ભર્યો પરાજય થયો છે અને સાથે સાથે તેજસ્વી યાદવ પોતાની સીટ પણ બચાવી શક્યા નથી અને એમણે હાર સહન કરવી પડી છે અને આ માટે ભારતીય જનતા પાર્ટીના એનડીએના સર્વે કાર્યકર્તાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવી છે અને આ વિજયની ઉજવણી માટે ડભોઈનગરમાં ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જેમાં મારી સાથે પ્રદેશ કારોબારીના સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ શ્રી કિરેનભાઈ અમારા ડભોઈ નગર ભાજપાના પ્રમુખ દીક્ષિતભાઈ મહામંત્રી શ્રી કિરીટભાઈ અને સૌ સાથી કાર્યકર્તાઓ આ વિજય મેળવીએ છીએ અને ફરી એકવાર સૌને શુભેચ્છા પાઠવી નિર્મું છું વંદે માતરમ ભારત માતાજી